સંજેલીમાં પીવાના પાણીની પરબ શરૂ કરવામાં આવતા લોકોને રાહત. ગયા વર્ષની જેમ આ વખતે પણ પાણીની પરબ શરૂ કરવામાં આવી. હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે. સંજેલી તાલુકામાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને ધ્યાનમાં રાખી રાહદારીઓને ઉનાળાની ગરમીથી રક્ષણ મળી રહે તે માટે કબીર ધર્મદાસ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ટીસાના મુવાડા દ્વારા સંજેલી બસ સ્ટેશનની બહાર નીકળતા ચાની હોટલની નજીક ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે, જ્યાં લોકોને ઠંડુ પાણી મફતમાં પીવડાવવામાં આવે છે. આકરી ગરમી પડવા લાગી છે. બજારમાં સામાન ખરીદવા આવતા તેમજ અન્ય વટેમાર્ગુઓને પાણી મળી રહે તે માટે સંજેલીમાં કબીર ધર્મદાસ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. પરબમાં રોજ ઠંડા પાણીના જગ મૂકવામાં આવે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વટેમાર્ગુઓ અને વાહન ચાલકોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે જનસેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશથી કબીર ધર્મદાસ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ટીસાના મુવાડા દ્વારા સંજેલીમાં એસટી બસ સ્ટેશનની બહાર વિના મૂલ્યે પાણીની પરબ શરૂ કરવામાં આવેલ છે. આ ટ્રસ્ટ દ્વારા જે ખૂબ ગીચતાવાળો વિસ્તાર છે, લોકોની અવરજવર રહે છે, ત્યાં વચ્ચોવચ્ચ પાણીની પરબ ચલાવવામાં આવી રહી છે. સમાજમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પૈકી પાણીની પરબ ખોલીને તરસ્યાને પાણી પીવડાવવાની સેવા શરૂ કરેલ છે. આ પરબમાં ટીસાના મુવાડા ગામના નરેશભાઈ રામસિંગભાઈ ચારેલે સહકાર આપવા બદલ આ ટ્રસ્ટ તેમનો પણ આભાર વ્યક્ત કરે છે અને પાણીની પરબ શરૂ કરવામાં આવતા મુસાફરોને પણ રાહત થઈ છે.